વાવ થરાદ જિલ્લાના ખેડૂતોને આજે રેલી યોજી સુઈગામ નાયબ કલેક્ટરને આવેદનપત્ર આપી સહાય માટે રજૂઆત કરી હતી. વરસાદી આફતને આજે એક મહિના જેટલો સમય વીતી ગયો હોવા છતાં હજુ સુધી ખેડૂતો, પશુપાલકો અને ગામમાં થયેલ નુકસાન બાબતે સહાય ન ચૂકવવામાં આવતા આજે હજારોની સંખ્યામાં વાવ, સુઈગામ, ભાભરના લોકોએ રેલી યોજી આવેદનપત્ર આપ્યું હતું. આજથી એક મહિના અગાઉ વાવ થરાદ જિલ્લાના સરહદી વિસ્તારોમાં 3 દિવસ પડેલા ભારે વરસાદને પગલે ચારે બાજુ તબાહી સર્જાઈ હતી. વરસાદની તબાહી એટલી વિકરાળ હતી કે ગામે ગામ પાણીમાં ગરકાવ થઈ ગયા હતા. 3 દિવસ સતત ભારે વરસાદને લઈ ખેડૂતોના ખેતરોમાં ઉભેલો પાક અને પશુપાલકોના પશુઓ પાણીમાં તણાઈ જતા મોટું નુકસાન થયું હતું. આ બાબતે અગાઉ રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આ વિસ્તારની મુલાકાત લઈ તાત્કાલિક ધોરણે આ વિસ્તારને નુકસાનમાંથી ઊભું કરવા માટે રાહત ફંડ જાહેર કર્યો હતો, પરંતુ કુદરતી આપત્તિ અને રાજ્યના મુખ્યમંત્રી દ્વારા જે સહાય જાહેર કરવામાં આવી તેને આજે એક મહિનો જેટલો સમય વીતી ગયો છે, પરંતુ હજુ સુધી કોઈપણ પ્રકારની સહાય સરહદી ગામમાં ન મળતા લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. વાવ થરાદ જિલ્લાના સરહદી વિસ્તારના અનેક ગામો આજે પણ પાણીમાં ગરકાવ છે. પાક નુકસાન થયું છે, જમીન ધોવાણ થયું છે, ઘરવખરીમાં મોટું નુકસાન થયું છે. તેમ છતાં સરકાર દ્વારા કોઈ જ સહાય ચૂકવવામાં આવી નથી, જેને લઈને પણ લોકો હજુ પણ મુશ્કેલી ભોગવી રહ્યા છે. સહાય અને પાણીના નિકાલ માટે સરહદી વિસ્તારના લોકોને તંત્રમાં અનેકવાર રજૂઆત કરી હોવા છતાં હજુ સુધી કોઈપણ પ્રકારની રજૂઆત લોકોની પૂરી ન થતાં આજે સુઈગામથી સુઈગામ પ્રાંત કચેરી સુધી હજારોની સંખ્યામાં લોકોએ રેલીનું આયોજન કર્યું હતું. આ રેલીમાં કોંગ્રેસ આગેવાનો, ખેડૂતો જોડાયા. આ રેલીમાં સરકાર વિરોધ સૂત્રોચ્ચાર સાથે રેલીમાં લોકો જોડાયા અને પ્રાંત કચેરી પહોંચી તાત્કાલિક ધોરણે જે નુકસાન આ વિસ્તારમાં થયું તેની સહાય મેળવવા માટે રજૂઆત કરવામાં આવી. જો આવનારા સમયમાં આ વિસ્તારના લોકોને સહાય ચૂકવવામાં નહીં આવે તો આ વિસ્તારના તમામ લોકો ગાંધીનગર પહોંચશે તેવી ચીમકી ઉચ્ચારી હતી. વાવ થરાદ જિલ્લાના સરહદી વિસ્તારમાં એક મહિના અગાઉ વરસાદે જે તારાજી સર્જી હતી તેને લઈ અનેક ગામોમાં મોટું નુકસાન સામે આવ્યું હતું, જેમાં જમીન ધોવાણ, પાક નુકસાન અને ઘરવખરીના સામાન્ય લઈ જે નુકસાન થયું છે તેને લઈ આજે આ વિસ્તારના ખેડૂતોએ નાયબ કલેક્ટરને લેખિતમાં રજૂઆત કરી હતી. જે અંગે કલેક્ટરે જણાવ્યું હતું કે અગાઉ આ વિસ્તારમાં વરસાદને કારણે જે નુકસાન થયું છે તેની રજૂઆત અમારા સુધી આવી છે. આ રજૂઆતને અમે ઉચ્ચ કક્ષા સુધી પહોંચાડીશું અને જે પણ આ વિસ્તારમાં નુકસાન થયું છે અને જે સહાય આપવાની થશે તે આગામી સમયમાં આપીશું. અહેવાલ જયંતિભાઈ ઠક્કર, NEWS16 GUJARATI.
સોનેતથી ખેડૂત અગ્રણી રણજીતસિંહ જાડેજા. આજે અમે તમામ સુઈગામ તાલુકાના ખેડૂતો ભેગા મળી હજારોની સંખ્યામાં આવી અને જે ફોર્મ આપ્યા હતા એનું સબમિટ કરાવવા આવ્યા છીએ. અગાઉ પણ એકવાર આવેદનપત્ર આપીને આ રીતની રજૂઆત પણ મોદી સરકારે કોઈ પગલાં લીધા નથી અને ખરેખર ખેડૂતની સ્થિતિ દયનીય છે. માટે તાત્કાલિક ધોરણે આનો નિકાલ કરવામાં આવે. ખેડૂતો તમારી પાસે ભીખ નથી માગતા, પણ એનો હક માગે છે, કાયદેસર એનો હક છે. તમે જ્યારે જ્યારે ચૂંટણીઓ આવે તો સંવેદનશીલ સરકાર, ખેડૂતની સરકાર, ગરીબોની સરકાર, પશુપાલકોની સરકાર, માલધારીની સરકાર હોય, ખરેખર તમારામાં આના પર તો થોડી સંવેદના હોય તો તમે હજારો કરોડ રૂપિયા કંપનીઓ પાછળ ફંડ વાપરો છો, 1 રૂપિયાના ટોકન ભાવે તમે જમીનો આપી દો છો, એના કરતાં ખેડૂતને ખરેખર આતર સહાયની જરૂર છે. અને સહાય એટલે એ એના ટેક્સ પે કરે છે, એ આ ઉત્પાદન ઉપવી અને તમને હોપે માર્કેટમાં તમે સહકારી માળખામાં બેસી બેસીને તમે એનો ડબલ ભાવ કરીને બહાર વેચો છો ને એનો આ પકવનારો અંદાજા હાર્યો આ છે. ખરેખર તે મથે છે એને મળતું નથી અને વેપારી વચ્ચે 50%નું આગળ તમે માર સેલિંગ કરીને કમાવો છો, એ આ એનો પાયો છે. આ પાયાને તમારે ખરેખર આજે સપોર્ટની જરૂર છે. સરકાર આને ધ્યાનમાં આપી અને જે એનાથી જે કાયદાની પ્રમાણે થતું હતું સહાય આપે ને અને સહાય આપવાની એનો જોગવાઈ કે એવું કંઈ ના હોય તો એક સ્ટાન્ડર્ડ પોલિસી તૈયાર કરે કે આવનારા સમયમાં ખેડૂત ડાયરેક્ટ પોતાની જેમ life insurance, term insurance, medical claim થાય એવી ખેડૂત પોતાનો ખેતીની પોલિસી ડાયરેક્ટ કંપની કને એને માગી શકે. ધન્યવાદ, આભાર.
ખેડૂતો દ્વારા હજારોની સંખ્યામાં આજે સુઈગામની પ્રાંત ઓફિસે પ્રાંતને, ટીડીઓને, ખેતીવાડી અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યા છે. આ આવેદનપત્રમાં પાક નુકસાનીનું વળતર 17 કરતાં પણ 40% વધુ મળવું જોઈએ, જમીન ધોવાણનું વળતર મળવું જોઈએ, ઘરવખરીનું, કેશડોલનું, પશુ સહાયનું વળતર, કોઈના પણ મકાન પડ્યા છે તો એનું પણ વળતર નહીં. એક મહિનો થઈ ગયા તેમ છતાં સરકાર ઊંઘમાં છે અને જગાડવા માટે આજે સુઈગામ તાલુકાના હજારો ખેડૂતો અહીંયા આવ્યા છે.
સાહેબ, આપ એક તાલુકા પંચાયત કચેરીને તાળાબંધી કરવાની એક ચીમકી આપી છે.
હા, જો અમને અમારું યોગ્ય વળતર અને અમારા પ્રશ્ન હલ નહીં થાય તો આ ઓફિસનું અમારે શું કામ છે? અમે આ અધિકારીઓ મફતના પગાર લેવા બેઠા હોય એવી રીતે જો અમને સહાય નહીં મળે તો કદાચ આવનારા સમયમાં તાળાબંધી કરવી પડશે તો પણ કરશું.
ટીડીઓ સાહેબ આજે રજા ઉપર છે અને ટીડીઓ સાહેબ જે 15માં અને 17માં જેમણે પૂરની કામગીરી કરી છે એવા ટીડીઓની નિમણૂક કરવાની જરૂર હતી. સરકારને ખબર છે કે કોણ કામ કરી શકે એમ છે. આ બેન ટીડીઓ છે, ટીડીઓમાં છે, પણ બેનને એટલી બધી ટીડીઓની અનુભવ નથી, પૂરનો અનુભવ નથી, એટલે અત્યારે બેન રજા ઉપર જતા રહ્યો. લોકો આવે ધક્કા ખાય કે બેન ટીડીઓ સાહેબ રજા ઉપર છે. અત્યારે ટીડીઓ સાહેબને રજા ઉપર જવાની જરૂર છે? હવે તો એક બેન ત્રણ નહીં, હવે તો એક બેન 3.5 કરવું પડશે, તાર ઠેકાણું પડશે ને કે આ બધો વહીવટી તંત્ર અત્યારે ઠેકાણું પડે એમ.